સુંદર હૃદયસ્પર્શી વાર્તા. સુંદર તસવીર. એક વખતની વાત છે, એક રાજા હતો જેના એક પગ નહોતો અને માત્ર એક આંખ જ હતી. છતાં પણ આખું રાજ્ય ખુશહાલ અને સમૃદ્ધ હતું, કેમ કે રાજા ઘણો સમજદાર અને પ્રજાવત્સલ હતો. એક દિવસ રાજાના મનમાં વિચાર આવ્યો કે મારી પણ એક સુંદર તસવીર હોવી જોઈએ જે મહેલમાં લગાડવામાં આવે. તેથી દેશ-વિદેશના ચિત્રકારોને મહેલમાં બોલાવ્યા. રાજાએ દરેક ચિત્રકારને વિનંતી કરી, "મારી એક સુંદર તસવીર બનાવો." પણ ચિત્રકારો વિચારમાં પડી ગયા. રાજા તો શારીરિક રીતે અપૂર્ણ છે, તો એને સુંદર બતાવવી શક્ય જ નથી. જો તસવીરમાં તેમને ખામી દેખાઈ જશે તો રાજા ગુસ્સે થઈ શકે છે અને સજા પણ આપી શકે છે. એટલું વિચારીને મોટાભાગના ચિત્રકારો રાજાની તસવીર બનાવવાથી ઇનકાર કરી દીધો. ત્યારે પાછળથી એક યુવાન ચિત્રકાર આગળ આવ્યો અને બોલ્યો, "મહારાજ, હું તમારી એક ખૂબ જ સુંદર તસવીર બનાવીશ, જે તમને જરૂર પસંદ આવશે." રાજાની પરવાનગી લઈને તે તરત જ કામ પર લાગી ગયો. લાંબા સમય પછી તેણે એક તસવીર તૈયાર કરી. જ્યારે રાજાએ એ જોઈ તો તે ખૂબ જ ખુશ થયો અને અન્ય ચિત્રકારો આશ્ચર્યથી જોઈ રહ્યા હતા. એ તસવીરમાં રાજા જમીન પર એક પગ મોડીને બેઠેલા છે અને એક આંખ બંધ કરીને શિકાર પર નિશાન લગાવતો દેખાય છે. એ ચિત્રકારે એવી સમજદારીથી તસવીર બનાવી કે રાજાની ખામીઓ છુપાઈ ગઈ અને તેને એક પરાક્રમી અને સુંદર રાજા તરીકે દર્શાવ્યો. રાજા ખૂબ જ પ્રસન્ન થયો અને એ ચિત્રકારને ઘણી બધી ઇનામો અને દાનમાં સંપત્તિ આપી. વાર્તામાંથી શીખ. આજકાલ આપણે જોતા હોઈએ છીએ કે લોકો એકબીજાની ખામીઓ ઝડપથી શોધી લે છે. ભલે પોતાનામાં કેટલી ખરાબી હોય, પણ તેમને બીજાની ત્રુટીઓ જ દેખાય છે. જો આપણે નકારાત્મક પરિસ્થિતિઓમાં પણ સકારાત્મક વિચાર કરીએ, તો દરેક સમસ્યાનો ઉકેલ પણ મળી શકે છે. ચાલો આપણે પણ બીજાની ખામીઓને છુપાવીએ નહીં, તેમની સુંદરતાને ઉજાગર કરીએ, કારણ કે દરેકમાં કંઈક સારું હોય છે.